टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિરામ બાદ આપનું સ્વાગત છે. આ તરફ મેક્સિકોમાં ઝેનઝીનો ગુસ્સો સાતમા આસમાન પર છે અને મેયરની હત્યા બાદ લોકો સરકાર વિરુદ્ધ રસ્તા પર ઉતરી આવ્યા છે. નજર કરીએ ગ્રાફિક્સના માધ્યમથી પણ સમજી લઈએ કે શા માટે મેક્સિકોમાં Gen-Z મેદાને છે. મેક્સિકોમાં ક્યારે શું થયું હતું તે પણ આપણે જોઈ લઈએ. એક નવેમ્બરે મેયર કાર્લોસ માંઝોની હત્યા થઈ. એક નવેમ્બરના દિવસે કે જે મેયર છે તેમની હત્યા કરવામાં આવી. પંદર નવેમ્બરે મેક્સિકો સિટીમાં પ્રદર્શન શરૂ થઈ ગયા હતા. પંદર નવેમ્બર જ્યારથી મેક્સિકો સિટી જ્યાં આગળ પ્રદર્શન થયા અને અઢારથી પચીસ વર્ષના યુવકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. આ બધા Gen-Z અઢારથી પચીસ વર્ષના યુવકો, એકસો વીસથી વધુ પોલીસ કર્મી અને પ્રદર્શનકારીઓ આ પ્રદર્શન દરમિયાન તેમાં ઈજાગ્રસ્ત થયા હતા, તેમને ઈજા પહોંચી હતી. તો સાથે વીસથી વધુ લોકોની પોલીસે અટકાયત કરી છે. વીસથી વધુ લોકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી જે પ્રદર્શનકારીઓ હતા તેમની. અને સાથે સાથે આ તરફ આગળ વાત કરીએ જ્યાં ડે ઓફ the dead ઇવેન્ટમાં સાત ગોળીઓ મારીને હત્યા નિપજાવવામાં આવી હતી અને સાથે આ તરફ માંઝો ડ્રગ્સ કાર્ટેલ્સ વિરુદ્ધ તેઓ લડતા હતા, તેમના વિરુદ્ધ માંઝો સામે તેઓ લડતા હતા. અને સાથે સાથે આ તરફ જે આગળ કાર્લોસ મર્યા નથી, સરકારે મારી નાખ્યાનું આ ઝેનઝીનું સૂત્ર હતું કે કાર્લોસ મર્યા નથી પરંતુ સરકારે મારી નાખ્યા છે. આ તરફ હત્યાની યુવાનોમાં અસુરક્ષા અને ક્રોધની લાગણી ફેલાઈ છે. આજે ગ્રાફિક્સ સામે આવી રહ્યા છે તેની પર પણ નજર કરીએ કે એક બાદ એક કેવી રીતે આ મેદાને આવ્યા હતા Gen-Z, શું ઘટનાક્રમ રહ્યો હતો. ભ્રષ્ટાચાર અને કાર્ટેલ્સ સાથે સંગઠનોનો આ આરોપ છે કે જ્યાં આગળ ભ્રષ્ટાચાર અને જેટલા પણ ભ્રષ્ટાચાર થયા છે તેને લઈને પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. વધતી હિંસા અને છીનવાતા અધિકારની સામે આ Gen-Z હવે મેદાને ઉતર્યા છે. હિંસક પ્રદર્શન થઈ રહ્યું છે અને સરકારની નીતિ અને વિદેશ નીતિ કે જેની સામે પણ તેમાં અત્યારે વિરોધ Gen-Z દ્વારા કરવામાં આવી રહ્યો છે. શા માટે વિરોધ થઈ રહ્યો છે, પ્રદર્શનકારીઓને માંગ શું છે તે પણ નજર કરીએ. અધિકારીઓ અને રાજકારણીઓનો ભ્રષ્ટાચાર તાત્કાલિક બંધ થાય, જેટલો પણ ભ્રષ્ટાચાર અધિકારીઓ રાજકારણીઓ દ્વારા કરવામાં આવ્યો છે તે તાત્કાલિક બંધ થાય તેવી માંગ તેમની છે. તો સાથે પારદર્શક તપાસ કરી અને જેટલા પણ દોષિતો છે તેમની સામે તેમને આકરી સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. જેટલા પણ દોષિતો છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવા અને આકરી સજા કરવા માટે માંગ કરવામાં આવી. ડ્રગ્સ કાર્ટેલ્સને સરકાર સંરક્ષણ આપવાનું બંધ કરે જે ડ્રગ્સ કાર્ટેલ છે તેમને જે સંરક્ષણ સરકાર દ્વારા આપવામાં આવે છે તે બંધ કરી દેવામાં આવે તેવી પણ માંગ અત્યારે પ્રદર્શનકારીઓની. પોલીસ વ્યવસ્થામાં સુધારો થાય તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. જે પોલીસ વ્યવસ્થા છે, વ્યવસ્થાપનની અંદર સુધારો કરવામાં આવે અચૂક તેવી પણ માંગ છે. તો સાથે જે લોકોની સુરક્ષામાં વધારો થાય તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. જેટલા લોકોની સુરક્ષા છે તે પણ હવે વધવી જોઈએ તેવી માંગ પણ અત્યારે થઈ રહી છે. તો સાથે હત્યા, ચોરી જેવા ગુનાઓ છે તેમાં પણ તેઓ અટકે તેવી વાત કરવામાં આવી રહી છે. જેટલા પણ જે આ ઘટનાઓ છે, હિંસક ઘટનાઓ તે વધી રહી છે તેને અટકાવવા માટેની આ માંગ, તો સાથે નાગરિકોના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન અટકે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. આ તરફ આ તમામ માંગો છે Gen-Z દ્વારા, પ્રદર્શનકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. સત્તા દુરુપયોગ સામે કાયદાકીય કાર્યવાહી થાય, સત્તાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે તેની સામે કાયદાકીય કાર્યવાહી થાય તેવી માંગ થઈ રહી છે. તો સાથે સાથે આ તરફ આગળ વાત કરીએ, ડ્રગ્સ કાર્ટેલ્સને સરકારી સંરક્ષણ જે આપવાનો આક્ષેપ છે તેને લઈને પણ તેઓ ગંભીર આરોપો અત્યારે રાષ્ટ્રપતિ પર લગાવવામાં આવી રહ્યા છે. આ તમામ ગંભીર આરોપો પર આપણે નજર કરી રહ્યા છે કે જ્યાં આગળ શેઇન બાઉન બાઉનની જે યુએસ વિરોધી નીતિઓ અને વેનેઝુએલ સમર્થન પર પણ સવાલ ઉઠી રહ્યા છે. રાષ્ટ્રપતિ કે જેની પર ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે, જેને કારણે રોષ જેન્ઝીમાં ફાટી નીકળ્યો છે અને રસ્તા પર ઉતરી ગયા છે. પૂર્વમાં ટ્રમ્પની ટીકા કરનારી શેઇન બાઉન હવે પોતે નિશાને છે. આ તરફ જે તમામ નિશાના છે અને જે વ્યવસ્થાપન છે તેને લઈને પણ અનેક સવાલ ઉઠાવ્યા. ભ્રષ્ટાચારના પણ, કરપ્શનના પણ આરોપ લાગી રહ્યા છે. તો સિત્તેર ટકાથી વધુ એપ્રુવલ રેટિંગ હોવા છતાં વિરોધ બન્યો છે પડકાર. આ તરફ જે સિત્તેર ટકાથી વધુ જે એપ્રુવલ રેટિંગ છે તેના છતાં પણ વિરોધ હવે કરવામાં આવી રહ્યો છે અને તે સૌથી મોટો પડકાર છે. એટલે કે હવે મેક્સિકોની અંદર જે Gen-Z છે તે મેદાને આવી ચૂક્યા છે અને વિરોધ ઉગ્ર કરવામાં આવી રહ્યો છે. અનેક તસવીરો પણ આપણે જોઈ. માંજો માત્ર જે ડ્રગ કાર્ટેલ સામે સ્પષ્ટ બોલતા નહોતા, પરંતુ આ ગુનાહિત ગેંગ સામે કડક કાર્યવાહી કરવાની પણ હાકલ કરતા હતા અને યુવા કાર્યકરોએ તેમની હત્યાને સરકારની નિષ્ફળ નીતિઓના પ્રતીક તરીકે જોઈ છે. અને આ જ કારણ કે જે જનરલ ઝેડ દ્વારા આ રેલીનું આયોજન કરવા અને પોતાનો અવાજ ઉઠાવવા માટે આહવાન કરવામાં આવ્યું છે. અને હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે ન્યૂઝ કેપિટલને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફોલો કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.